વડોદરામાં તંત્ર દ્વારા ફરી દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. મકરપુરામાં માસિયા કાંસ પર દબાણ હટાવ કામગીરી કરવામાં આવી છે. મકરપુરા જીઆઈડીસીમાંથી પસાર થતા કાંસ પરથી દબાણ હટાવાયા. મહત્વનું છે કે કાંસ પર સત્તર કંપનીએ શેડ, દિવાલ સહિતના સ્ટ્રક્ચર ખડકી દીધા છે, જેને કારણે સાહીઠ ફૂટનો વરસાદી કાંસ માત્ર પંદર ફૂટનો થઈ ગયો છે. કાંસ પર દબાણ થતા હોવાથી ચોમાસામાં આસપાસની સોસાયટીમાં પાણી ઘૂસ્યા હતા. પૂર બાદ વડોદરા તંત્ર સફાળું જાગ્યું છે અને દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેનાલમાં ગટરનું પાણી અને કચરો બધો નખાય છે ને કેનાલ ઉપર બાંધકામ થયેલું છે, એની હિસાબે આ બધું પૂરના હિસાબે બ્રેક મારી હતી જગ્યા, પાણીનું બ્રેક મારીને એની હિસાબે રાજકારણી વાળા છે ને બધા પાડવા નથી દેતા. પણ હવે તો શું છે, ઉપરથી મુખ્યમંત્રીએ દબાણ કર્યું કે ભાઈ બાવીસ વર્ષથી તમે આ આપણી સરકાર છે તો તમે શું કર્યું એમ, એ દબાણના હિસાબે આ બધું પગલા ભરે છે, પણ રાજકારણના હિસાબે પાછું બંધ કરે થાય. આ કાલે એપેક્સ એલેક્સ વાળાનું તોડતા હતા, ચાર જેસીબી હતા, કોઈનું દબાણ આવ્યું એટલે જેસીબી પાછા હટાવી લીધા ને એ તોડતું બંધ થઈ ગયા.
ઓકે.
કાલે બપોરે બે વાગે.
હમ એટલે રાજકીય દબાણના કારણે.
હવે એ ખબર નહીં, હવે રાજકારણ દબાણ હોય તો થાય ને આવું, નકર થાય નહીં. રાજકારણના હિસાબે જ આ બધું થોડુંક પાડે છે, પછી બધું બંધ કરી દે છે રાજકારણનો ફોન આવે એટલે. નકર કાલે ચાર જેસીબી હતા, એ એલેક્સ વાળાનું તોડ્યું, પછી આગળ તોડવાનું બંધ કર્યું, જેસીબી બહાર લઈ લીધા ને વયા ગયા.
ઓકે.
પછી જીસી જીબી જીઆઈડીસી વાળા માપણી કરવા આવ્યા, માપણી કરીને વયા ગયા, એની કઈ પગલા ભર્યા નહીં.
ઓકે.
કાલે કાલે જીઆઈડીસી વાળાને મેં અધિકારીને કીધું, ભાઈ તમે માપવા આવ્યા કે ખાલી ખાલી પાડવાનું છે? તો કે અમે માપણી કરવા આવ્યા છે.